રાતે સુવે ત્યારે રંક હોય, સવારે ઉઠે ત્યારે રાજા થઈ ગયો હોય. આ કોણ કરે છે? આ બધું સમય કરે છે. અને એક વાત જિંદગીમાં લખી રાખજો, તમે બળવાન નથી, તમારો સમય બળવાન છે. તમે ક્યારેય બળવાન નથી, તમારો સમય બળવાન છે. અને જ્યારે તમારો સમય બળવાન હોય ત્યારે બધાનું ધ્યાન રાખજો, કોઈને ધ્યાનમાં રાખતા નહીં. નહીં તો માણસોની ટેવ બહુ હોય છે, સારો સમય આવે ત્યારે કોઈકને ધ્યાનમાં રાખીને બેઠા હોય. આપણો સારો સમય આવે ને ત્યારે એટલું યાદ રાખવું કે આપણા ખરાબ સમયમાં જેણે આપણી મદદ નહોતી કરી એને આપણે મદદ કરવાની છે. આપણા ખરાબ સમયમાં જેણે મદદ નહોતી કરી એને આપણે આપણા સારા સમયમાં મદદ કરવાની છે. જો આ ભાવ તમારામાં જાગશે તો તમારી સંપત્તિ તમારી પાસે ટકી રહેશે, તો તમારું પદ, તમારી પ્રતિષ્ઠા તમારી પાસે ટકી રહેશે, નહીં તો ચાલ્યું જશે. કાળની ગતિ ગહન બહુ છે. જેણે સો સો અશ્વમેધ યજ્ઞ કરી અને ઇન્દ્રાસનને પ્રાપ્ત કર્યું હોય એનું પણ ઇન્દ્રાસન જતું રહે તો તમે વિચાર તો કરો. મહા મહેનતે આ યજ્ઞ કર્યા હોય અને છતાં ઇન્દ્રને કષ્ટ ભોગવવું પડે તો આપણે તો ક્યારેક ક્યારેક યજ્ઞ જ નથી કરતા ને એમનેમ જીવન પૂરું કરી દઈએ છીએ. શું કષ્ટ આવશે આપણા ઉપર? કાળની ગતિ વિચિત્ર બહુ છે. આ દુનિયામાં સમયને સાચવી લેશો ને તો ભરોસા સાથે કહું છું, સમય તમને સાચવી લેશે. તમે સમયને સાચવી લો, સમય તમને સાચવી લેશે. ગઈ સંપત્તિ ફરી સાંપડે, ગયા વળે વહાણ, ગત અવસર આવે નહીં, ગયા ન આવે પ્રાણ. એકવાર આ શરીરમાંથી પ્રાણ નીકળી જાય અને એકવાર તમારા હાથમાંથી સમય વયો જાય પછી નહીં આવે. કદાચ આ કથા બીજી વખત અહીંયા આવશે, માની કૃપા થશે તો ફરી વખત ક્યારેક શારદીય નવરાત્રી પાછી થશે અહીંયા. પણ એ શારદીય નવરાત્રીમાં આપણે હશું કે નહીં એની આપણને ખબર નથી. કાળની ગતિ વિચિત્ર બહુ છે. इसलिए प्यारे भाई बहन, जो समय आपके हाथ में है उनका सदुपयोग कीजिए। સમય જતો ન રહે એની માટે વાત છે. પણ ઘણા બધા પાટે તમે જુઓ સમય જ નથી. ઘણા લોકો તો આપણને એવું આમ આમ ફીલ કરાવે કે હું મારી પાસે સમય જ નથી, મારી પાસે નવરાશ જ નથી, આવું ફીલ કરાવે આપણને. આ દુનિયામાં સમય જ સમય છે, જો તમને આવડે તો. આઇન્સ્ટાઈન અને એનો એક મિત્ર, આ બેવ એક કામ માટે એક જગ્યાએ ભેગા થવાના હતા.
આઈન્સ્ટાઈનના મિત્રએ કહ્યું કે આપણે જે જગ્યાએ ઊભા રહેવાના છીએ, કદાચ જો મારે આવતા મોડું થાય તો તમે ત્યાંથી તમે આપણે જતા રહેજો. આઈન્સ્ટાઈને કીધું કશો વાંધો નહીં, તમે અડધો કલાક કલાક મોડા આવશો તો હું તો, અરે તમારો સમય ન બગડે ને. અને ત્યારે આઈન્સ્ટાઈન એવું બોલ્યા હતા કે જે કામ હું ઘરમાં કરું છું એ અહીંયા બ્રિજ ઉપર બેઠો બેઠો કરીશ, મારે તો કામ કરવાથી મતલબ છે, મારો સમય નહીં બગડે ક્યારે. આ સંસારમાં સમય છે એ મુખ્ય અગત્ય છે. સમયમ ગોયમ મા પ્રયાણયને. મહાવીર સ્વામીનું વાક્ય છે. ગૌતમ બુદ્ધને કહે ગૌતમને કહેલું કે તું ક્ષણ માટે પણ જિંદગીમાં પ્રમાદ ન કરતો ક્યારે, એક ક્ષણ પણ તારી પ્રમાદ ન હોવી જોઈએ. સમયમ ગોયમ મા પ્રમાયણે, ક્યારે તું ક્યારેય પણ આળસ ન કરતો. જિંદગીમાં બધું બગાડવું પણ સમય ન બગાડવો કોઈ દિવસ. વાલા ભક્તજનો, ક્યારેય પણ સમય ન બગાડશો કોઈનો. જાપાનમાં એક રેલવે અને એ રેલવેના ડ્રાઈવર, એ રેલવેના ડ્રાઈવરે ટ્રેનને બરાબર સમયાંતરે સ્ટેશન પર ઊભી રાખી દીધી. એટલે રેલવેમાં એ ડબ્બામાંથી ઉતરી અને એક આપણો ભારતીય જવાન હતો, ભારતીય જવાને રેલવેના ડ્રાઈવરનો આભાર વ્યક્ત કર્યો, અભિનંદન કર્યું કે ભાઈ ધન્યવાદ હો, તમે સમયસર ગાડી બરાબર ઊભી રાખી દીધી અહીંયા. અને ત્યારે એ જાપાનના રેલવેના ડ્રાઈવર એટલું કીધું કે હું એક મિનિટ બગાડું ને તો એક મિનિટ નથી બગાડી, મેં આ ટ્રેનને જો એક મિનિટ રેલવે સ્ટેશન ઉપર મોડી લાવું તો મેં એક મિનિટ નથી મોડી લાવ્યો, હું ત્રણ હજાર મિનિટ મોડી લાવ્યો છું. કેમ? આમાં ત્રણ હજાર મુસાફરો મુસાફરી કરે છે, હું ત્રણ હજાર મિનિટ બગાડી રહ્યો છું. ત્રણ હજાર મિનિટ બગાડી મેં, અને હું બીજું બધું બગાડી શકું પણ મારા દેશનો સમય ન બગાડી શકું ક્યારે, મારા દેશના નાગરિકનો સમય વ્યર્થ ન કરી શકું ક્યારે. આ ઉદાહરણ આપણને એટલો સમય એટલો જ ઉપદેશ આપે છે, જિંદગીમાં બધો જ વેડફાટ કરવો પણ આ સંસારમાં ક્યારેય પણ સમયને ક્યારેય તમે ક્યારેય સમય બગાડશો નહીં. સમય તમારો બરબાદ ન થાય એની કાળજી રાખજો વાલા ભક્તજનો. ગાંધીજીનો એક સરસ મજાનો ઉદાહરણ છે.
ગાંધી બાપુને કોઈ મળવા આવવાનું હોય, શાસ્ત્રીજી, ગાંધી બાપુને કોઈ મળવા આવે અને જો ગાંધી બાપુને મળવા આવવાના સમય આપેલો હોય, એ સમય કરતા એક મિનિટ માણસ મોડું આવે, ગાંધી બાપુ મળે નહીં, એને ન મળે, ના પાડી દે કે તું તારા સમયથી મોડું આવ્યો છે, હવે તને સમય નહીં મળે, મારો સમય વયો જાય છે. ગાંધીજીને ક્યાંય બહારગામ જવાનું હોય અને કોઈ માણસ એને લેવા આવવાનો હોય ને એ માણસ જો એક મિનિટ મોડું આવે તો ગાંધીજી પગપાળા ચાલતા થઈ જાય, ઊભા ન રહે ક્યારે. આ કથાઓ, આ દ્રષ્ટાંતો આવા મહાપુરુષોના જીવનમાંથી આપણને એ ઉપદેશ આપે છે કે બધું બગડે તો ભલે બગડે, માણસનો સમય ન બગડવો જોઈએ. કારણ પૈસો વાપરો પાછો આવશે, પણ તમારો સમય વયો ગયો ફરી પાછો નહીં આવે ક્યારે હાથમાં. વાલા ભક્તજનો, સમય ન બગડે ક્યારે, એનું ખાસ કાળજી રાખજો. એટલે સમયને તમે સાચવી લેશો ને તો સમય તમને સાચવી લેશે, સંશય જ નથી એમાં. શુંભનું રાજ્ય ચાલતા ચાલતા એક હજાર વર્ષ વહી ગયા. ઇન્દ્રાસન ઉપર પોતે રાજ્ય કરી રહ્યો છે અને આપ સમજી શકો છો કે અસુરના હાથમાં રાજ્ય આવે એટલે પછીની દશા શું હોય. અસુર જ્યારે રાજ્ય ઉપર આવે છે, રાજા બન્યો છે, તો પ્રજા દુખી થઈ ગઈ છે, યજ્ઞાદિ કર્મ બંધ કરાવી દીધા છે. અને આ કાંઈ રાક્ષસો પેલા જતા એવું નથી હો, હજી છે શિંગડા વગરના. હજી પણ આ સંસારમાં શિંગડા વગરના રાક્ષસો હજી જીવે છે. ધર્મના માટે કોઈ પણ ન બોલવાના શબ્દો બોલે સમજવું આ મહિષાસુર વાયલા છે. આ કથાઓમાં ચાલતી હોય, યજ્ઞો ચાલતા હોય, કોઈ દેવાલય સ્થાન બનતું હોય અને એના માટે કોઈ ન બોલવાના શબ્દો બોલે ત્યારે સમજવું આ હજી શુંભ નિશુંભ વાળા ગયા નથી, હજી એનો આ આ છાંટો પડ્યો રહ્યો છે અહીંયા. જ્યારે જ્યારે આપણા મોઢામાંથી ધર્મને હાનિ થાય એવી કોઈ વાત નીકળે ત્યારે સમજી લેવું પોતાની જાતે કે કદાચ અમે હજી મહિષાસુરના ગુણો ભૂલ્યા નથી. હજી આપણાથી ધર્મને ક્યારેય પણ પુષ્ટિ ન મળે તો કાંઈ નહીં, એ ધર્મનું વર્ધન ન થાય તો કાંઈ નહીં, પણ ધર્મને હાનિ થાય એવું તો કદાપી ન વિચારીએ ક્યારેય, ક્યારેય પણ કશું ન કરીએ. આપણો ધર્મ આપણા માટે શ્રેષ્ઠ છે. સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. મારો ધર્મ છે, હું એમાં મરું તો પણ ભલે મરું, પણ મારા ધર્મમાં મરું, હું અન્યના ધર્મમાં ન જાઉં. તમે કોઈને કયો નહીં તો એક વાત કહું, આ મને ખબર નહોતી આવું કહેવાનું હોય, પણ બહેનો જ્યારે અંદરો અંદર વાત કરે ને ત્યારે એમ કે તું કોઈને કહેતી નહીં. આખા ગામની બહેનોને ખબર હોય એક વાતની, તોય પાછું એક વાક્ય તો આવડે જ, કોઈને ખબર નથી આ વાતની. આખા ગામને ખબર હોય, છેલ્લું વાક્ય એનું એ હોય તો કોઈને કહેતી નહીં હોય, મને કહેવા ના પાડી છે. પણ હું તમને એક વાત કહું, તમે કોઈને કયો નહીં તો.
રેવા દો ને, પછી કહીશ હવે, પછી પછી ક્યારેક, આજે નહીં. શુંભનું રાજ્ય ચાલતું હતું. એક હજાર વર્ષ વીતી ગયા, સમય ન બગાડીએ. અને એ સમયમાં દેવતાઓએ ભગવાન નારાયણને પૂછ્યું, દેવતાઓએ પોતાના દેવગુરુ બૃહસ્પતિને પૂછ્યું. આ પ્રસંગ મને એટલા માટે વિશેષ ગમે છે. આ દેવ ભાગવતના એક એક પ્રસંગો પણ એક એક અમુક અમુક એક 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 અમુક વાક્યોને જ્યારે વાંચીએ, કથાઓમાં અમુક અમુક એક એક માત્ર ખાલી ક્ષણિક માટે આવેલો પ્રસંગ પણ આપણને કેટલો ઉપદેશ દઈ જાય. દેવો જેવા દેવો સામર્થ્યવાન હતા, ઇન્દ્રાદિક દેવતાઓ જે પોતે વરસાદ મોકલી શકે, બધી સત્તા એના હાથમાં. પણ એને જ્યારે દુઃખ આવ્યું ત્યારે કોની પાસે ગયા? તો કહે છે દેવગુરુ બૃહસ્પતિ પાસે ગયા. આ આપણને ઉપદેશ કરે છે, આ સંસારમાં મનુષ્ય જીવનમાં તમને ગમે ત્યારે દુઃખ આવે ત્યારે કોઈ સદગુરુનું શરણ લઈ લેજો, દુઃખમાંથી બહાર કાઢવાની તાકાત સદગુરુમાં સમાયેલી છે. કોઈ સારા માણસનો આશ્રય લઈ લેજો કે જે મને ને તમને સારા માર્ગ ઉપર લઈ જાય છે. સદગુરુની વાત આવી તો બીજી એક વાત તમને કહી દઉં, સદગુરુને શોધવા જવાની જરૂર નથી. ઘણા લોકો તો ગામમાં નીકળે, કોઈ સારા ગુરુ હોય બતાવજો ને, આપણે કંઠી બંધાવી છે. સારા ગુરુ ગોતવાની તમારે જરૂર નથી, ખાલી સારા શિષ્ય થવાના પ્રયત્ન તમે કરો, ગુરુ તમને ગોતતા ગોતતા આવશે. ખાલી તમે સારા શિષ્ય બનવાના પ્રયત્ન કરો. પણ આપણે ગુરુ હારા જોઈએ છીએ, આપણે જેવા છીએ એવા આપણે ગુરુ સારા જોઈએ છીએ. અને કોઈ સદગુરુ મળી જાય તો બૃહસ્પતિ બતાવી દે કે હે દેવો, તમારે આ સમય જો દુઃખ આવ્યું છે તો યાદ કરો એ સમય. મહિષાસુરને મારીને જ્યારે મા જગદંબા બિરાજ્યા મણિદીપમાં, ત્યારે તમને કહેતા ગયા હતા કે જ્યારે દુઃખ આવે ત્યારે મને યાદ કરજો, મારું સ્મરણ કરજો, હું તમારી સહાય કરવા માટે આવીશ, હું તમને મદદ કરવા માટે આવીશ. મા જગદંબાએ દેવોને વરદાન આપેલું કે તમે જ્યારે યાદ કરશો ત્યારે હું આવીશ, ચિંતા ન કરશો. બૃહસ્પતિએ આ વાત યાદ કરાવી. આ બધું આપણામાં પડ્યું જ હોય છે વાલા ભક્તજનો, જ્ઞાન તો આપણામાં પડ્યું જ હોય છે, પણ એ જ્ઞાનને યાદ કરવા વાળું કોઈક જોઈએ છે આપણે ખાલી. હનુમાનજીમાં તાકાત તો હતી જ, હનુમાનજીમાં સમુદ્રને ઓલી બાજુ જવાની તાકાત હતી જ, પણ એને યાદ કરવા માટે કોઈ જામવાનની જરૂર હતી. એમ આપણી અંદર પડેલા જ્ઞાનને ઉજાગર કરવા માટે થઈને કોઈ સદગુરુની જરૂર છે. અને સદગુરુ મળી જાય તો સંસારમાં બેડો પાર થઈ જાય. મિલે એક એસા સંત ફકીર જો પહોંચા દે ભવ નદિયા કે તીર. મિલે એક એસા સંત ફકીર, કોઈ એક સાધુ મળી જાય, એક સંત મળી જાય, કોઈ મહાપુરુષ મળી જાય તો આપણો બેડો પાર થઈ જાય.
અને ગુરુ પાસે જઈએ તો ન્યા આમ આમ પગે લાગીને કોઈ દી એવું ન કેવું કે કંઈક એક ધબ્બો મારો ને ધંધો હારો હાલવા માંડે. ઘણા લોકો મારી પાસે આવે, ઘણા લોકો સંતો પાસે જાય. અહીં થાનથી ભરતગીરી બાપુ આવ્યા છે. બાપુ આવે કે નહીં આવા લોકો? જરાક આમ માથે હાથ મૂકી દો, હે, માથા પર હાથ મૂકો. ઘણા લોકો તો ઘણા લોકો તો એવા આવે, અમારા છોકરા માથા પર હાથ મૂકો ને હગાઈ થઈ જાય. સાધુ પાસે જઈને છોકરાની હગાઈ માટે માગવું જ નહીં, એને એના છોકરાઓને પરણાવવા ન પડે એટલે તે તો સાધુ થયો છે. એ બધી જંજાળમાંથી છૂટવું છે એટલે તો થયા છે. પણ ક્યારે કોઈ મહાપુરુષના ચરણારવિંદમાં જાઓ ને ત્યારે એટલું જ કેવું, બાપજી એટલી કૃપા કરો કે આ મનુષ્યનો અવતાર સુધરી જાય, આ માણસનો અવતાર સુધરી જાય, આવેલો આ આ મનખો મારો સારો બની જાય, એની એક કૃપા કરી દો વાલા ભક્તજનો. અને માથા પર ગુરુનો હાથ પડે, બેડો પાર થઈ જાય. આવેલ મનખો સુધારો ગુરુજી મારા. આ બૃહસ્પતિએ માર્ગ બતાવ્યો કે દેવો, તમે માયાબીજ મંત્રના વિધાનથી જ્ઞાત છો, તમે જાઓ અને માયાબીજ મંત્રના એ વિધિ વિધાન સહિત મા જગદંબાની આરાધના કરો, તમે એનું અનુષ્ઠાન કરો. કારણ દેવી ભાગવત એમ લખે છે કે મા જગદંબા અનુષ્ઠાનથી પ્રસન્ન થાય છે, પ્રસન્ન બને છે. તમે એનું પુરસ્ચરણ કરો, મા તમારા ઉપર પ્રસન્ન થશે. દેવતાઓ પર્વત ઉપર જઈ અને મા જગદંબાની સ્તુતિ કરવા લાગ્યા છે. નમો દેવી વિશ્વેશ્વરી પ્રાણનાથે સદાનંદ રૂપે સુરાનંદતે.
નમો દાનવાંતપ્રદે માનવાના મનેકાર્થદે ભક્તિગમ્ય સ્વરૂપે.
હે વિશ્વેશ્વરી, હે પ્રાણોની સ્વામીની, સદાય આનંદમાં રહેવાવાળી અને તારા ભક્તોને, તારા બાળકોને આનંદમાં રાખનારી, નમો દેવી વિશ્વેશ્વરી પ્રાણનાથે સદાનંદ રૂપે સુરાનંદ દે તે. હે માં, તું તો બધાને આનંદમાં રાખવા વાળી છો.
પોતે પણ આનંદમાં અને તારા ભક્તોને પણ આનંદ અપાવનારી દેવી, અમે તમને નમસ્કાર કરીએ છીએ. દાનવોનો અંત કરવા વાળી અને મનુષ્યની કામનાઓ સંપન્ન કરવા વાળી, નમો દાનવાંત પ્રદે માનવા મનેકાર્થ દે. દાનવોને મારવા વાળી અને તું મનુષ્યોના મનોરથને સંકલ્પ એના પૂર્ણ કરવા વાળી હે માં, ભક્તિ દ્વારા તમારું દર્શન કરાવનારી, તારા રૂપનું દર્શન કરાવનારી હે જગદંબા, અમે તમને પ્રણામ કરીએ છીએ, અમે તમને વંદન કરીએ છીએ. દેવતાઓ માં જગદંબાને સ્તુતિ કરે છે કે માં, તમે કહ્યું હતું કે જ્યારે યાદ કરશો ત્યારે આવીશું. આજ અમે તમને યાદ કરીએ છીએ માં, જેમ મહિષાસુરના ત્રાસમાંથી અમને મુક્ત કર્યા એમ શુંભ અને નિશુંભના ત્રાસમાંથી અમને મુક્ત કરો. હે જગદંબા, હે પરાંબા, દેવતાઓની આર્તનાદ સાંભળ્યો. અમે તો બીજું તારી સ્તુતિ શું કરી શકીએ? અમે કશું જાણતા નથી તારી પાસે, પણ અમે એટલું માનીએ છીએ, એટલું જાણીએ છીએ કે માં, આ સંસારમાં અમારી ગતિ કોઈ હોય તો તું છો. તારા સિવાય આ દુનિયામાં અમારું કોઈ છે જ નહીં. મા કર્મ જન્મ કથની કરતા વિચાર્યું, આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારું. કોને કહું કઠણ યોગતણો બળાપો, મમ પાહિયો. માં, કોને કહેવા જઈએ અમે? તારા સિવાય આ સંસારમાં અમારું છે કોણ? તારા સિવાય જગમાં નથી કોઈ માં. હે માં, તારા સિવાય આ સંસારમાં કોઈ નથી અમારું. અને અમે તો શું કહીએ તારા? વેદો જ્યાં તારા ગુણ ગાતા ગાતા ઊભા રહી જાય છે, તો અમે તો પામર મનુષ્ય છીએ. ના શાસ્ત્રના શ્રવણનું પયપાન પીધું, ના મંત્ર કે સ્તુતિ કથા નથી કાંઈ કીધું, શ્રદ્ધા ધરી નથી કર્યા.
પાહિ ઓમ ભગવતી ભવદુઃખ
માં, અમારી ભૂલ થઈ હોય તો ક્ષમા કરો, પણ હે જગદંબા, આપ પધારો, અમારા દુઃખમાંથી અમને મુક્ત કરી દો. અમે તો બાળક છીએ. કુપુત્રો જાયેત કચિદપી કુમાતા ન ભવતી. આ સંસારમાં પુત્ર કપુત્ર થાય, પણ માં ક્યારે કુમાતા ન બને. હે જગદંબા, અમે તને પ્રાર્થના કરીએ છીએ. હે પરાંબા, અમે પ્રાર્થના કરીએ છીએ, તમે આવો ને, આપ પધારી જાઓ. અમારાથી કોઈ છોરું કછોરું થઈ જાય, પણ તમે તો પરાંબા છો. રે રે ભવાની, બહુ ભૂલ થઈ છે મારી, આ જિંદગી થઈ મને.
અતિશયકારી
ગાયે દોષો.
પ્રજાલી સઘળા તવ છાપ છાપો.
માની સ્તુતિ થઈ. અને આ દુનિયામાં કોણ માં એવી છે કે જે બાળક એના આર્તનાદ સાથે સ્તુતિ કરે અને માં ન આવે? પર્વતના એ ટોચ ઉપર માં જગદંબા પધાર્યા છે. દેવોની સ્તુતિને લઈને માં તરફ પ્રગટ થયા. માં યૌવન સંપન્ના હતા. યુવાની અવસ્થામાં માં અસ્ત્ર શસ્ત્રોથી સજ્જ છે. માએ અલંકારો એટલા ધારણ કર્યા છે, માએ ગળામાં માળા પહેરી છે અને આખા શરીરમાં માએ ચંદનનો લેપ કરેલો છે. માં પ્રગટ થયા. માએ પૂછ્યું, બાળકો, દેવો, કેમ મને યાદ કરી છે? દેવતાએ પોતાની આપવીતી કીધી કે માં, આ શુંભ રાજા બન્યો અસુર છે, એની સાથે બહુ મોટું સૈન્ય છે, એનો ભાઈ નિશુંભ છે, રક્તબીજ છે, ચંડ અને મુંડ છે, આ બધાએ અમને ખૂબ હેરાન કરી રહ્યા છે. માં, દેવતાઓને પુષ્ટિ મળે યજ્ઞ દ્વારા, પિતૃઓને પુષ્ટિ મળે તર્પણ દ્વારા. યજ્ઞ ન થાય તો દેવતાઓ ક્ષીણ થવા લાગે. દેવતાઓનો ખોરાક યજ્ઞ છે. માં, આ લોકોએ યજ્ઞાદિ કર્મ બંધ કરાવ્યા, અમારું સ્વર્ગ અમારી પાસેથી લઈ લીધું, અમે દર દર ભટકીએ છીએ. આ યજ્ઞ કર્મ પ્રારંભ કરાવો ને માં કૃપા કરો કે અમારા ઉપર, કે અમને ફરી પાછું અમારું રાજ્ય અમને પાછું મળે. પોતાની આપવીતી બતાવી અને એ સમયે માં જગદંબાએ જરા સ્મિત સાથે પોતાના શરીરમાંથી એક બીજું રૂપ પ્રગટ કર્યું. ત્યાં ને ત્યાં જ પાર્વતીના એ શરીરમાંથી, પાર્વતીના વિગ્રહમાંથી, જ્યારે માં આવ્યા ત્યારે પાર્વતી સ્વરૂપા છે, અને એ પાર્વતીના સ્વરૂપમાંથી એક બીજું એક અંબિકાનું રૂપ પ્રગટ થયું. અને સંપૂર્ણ જગતમાં જે અંબિકા તરીકે પ્રગટ થયા એ કૌશિકીના નામથી માં જગદંબા વખણાયા છે. કૌશિકીના નામથી માની સેવા થઈ છે.
પાર્વતીનું શરીર ક્ષીણ થયું, પાર્વતીના શરીરમાંથી એક તેજ નીકળી ગયું, એટલે પાર્વતીનું શરીર જરા કૃષ્ણ વર્ણનું બન્યું, કાળા રંગનું બન્યું. અને એ કાળા રંગનું બન્યું એટલે એના એ જ પાર્વતી કાલિકા તરીકે આપણી સાથે જગતમાં પૂજાવા લાગ્યા છે. એ જ કાલિકા, એ જ પાર્વતીમાંથી કાલિકાનું નિર્માણ થયું છે. કૌશિકી નીકળી ગયા, અંબિકા નીકળી ગયા, એટલે માં કાલિકા બન્યા છે. અને એ જ કાલિકા આજે સંસારમાં કાલ રાત્રિ તરીકે પૂજાઈ રહી છે. અને આજે સાતમું નોરતું માં કાલિકાના, આજ સાતમું નોરતું કાલિકાનું છે. કાલ રાત્રિની પૂજા થઈ રહી છે આજે, જેનું શરીર આખું અંધકારમય પણ દુનિયાને પ્રજ્વલિત બનાવે એવી માં જગદંબા છે. સાતમો દિવસ આજે કાલ રાત્રિનો છે. દેવોને સાંત્વના આપી, દેવો આપ ચિંતા ન કરશો. અંબિકા અને કાલિકા બંને ઉપવનમાં ગયા છે અને માં જગદંબાએ એટલું વિશ્વમોહિત ગીત ગાયું, પશુ અને પક્ષીઓ પણ એના સંગીતમાં લોભાઈ ગયા છે. અને સંગીતમાં કોણ નો લોભાય? સંગીતની તાકાત જ એ છે. ગમે તેવો માણસ હોય, સંગીતમાં જરા બેઠો હોય પછી એને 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 રાગની ખબર ન હોય, એને તાલની ખબર ન હોય, એને સૂરની ખબર ન હોય, પણ એ ડોલે ને એવું તો બને જ નહીં. અને સંગીતમાં જે માણસ અંદર ઓળઘોળ થઈ જાય પછી પ્રભુ સુધી પહોંચી જાય. કેમ? સુર ઇન્સાન બના દેતા હૈ, સુર શિવજી સે મિલા દેતા હૈ. પરમાત્માને મેળવવાનું કોઈ સાધન હોય તો સંગીત છે. સ્વયં પરમાત્મા શિવે રચેલો માલકૌંસ, સ્વયં ભગવાને રચેલો રાસ છે, આ આ તાર છે.